મહીસાગર નદીનું પણ એક અલગ જ સ્થાન રહેલું છે. નદીનું પાણી ખેડૂતો સિંચાઈ માટે પણ ઉપયોગ કરતા હોય છે. ત્યારે Kheda જિલ્લામાંથી પસાર થતી મહીસાગર નદીને વણાકબોરી પાવર સ્ટેશનના સત્તાધીશો દૂષિત કરી રહ્યા હોવાના દ્રશ્યો કેમેરામાં કેદ થયા. વણાકબોરી થર્મલ પાવર સ્ટેશનના બોઇલર નંબર 1 લીકેજ થતાં તેમાંથી નીકળતું ક્રૂડ ઓઇલ પવિત્ર મહીસાગર નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેથી નદીમાં ઓઇલના થર જામી ગયા છે, જેને પગલે આસપાસના રહીશોમાં રોષ ફેલાયો છે અને નદીને પ્રદૂષિત કરતા લોકો સામે કડક પગલાંની માંગણી કરવામાં આવી છે. જો પગલાં નહીં લેવાય તો ચૂંટણીનો બહિષ્કારની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
થર્મલ પાવરવાળા જે પાપીઓ જે ગંદુ પાણી મહીસાગરમાં જવા દે છે, આવા પાપીઓને જો કડકને કડક સજા નહીં મળે તો અમે ચૂંટણી બહિષ્કાર કરીશું અને આવા પાપીઓને સજા થવી જ જોઈએ. એ અમારી માતાને ગંદી કરે છે, એ અમારે ચૂંટણી બહિષ્કાર કરીશું અમે.
મહીસાગર લોકમાતા જે પ્રદૂષિત થઈ રહી છે એ ખૂબ જ દુઃખનીય બાબત છે. આ જીઈબી વણાકબોરી ટીપીએસના અધિકારીઓ દ્વારા જે દૂષિત પાણી છોડવામાં આવ્યું છે, કેમિકલયુક્ત પાણી છે, જેના કારણે પર્યાવરણને ખૂબ જ ક્ષતિ પહોંચી છે. સાથે સાથે હું એટલું કહીશ કે યાત્રાધામ જેમ ડાકોર છે આપણું, એમ ગળતેશ્વર મહાદેવનું મંદિરના નામે તાલુકો બન્યો હોય અને એ પવિત્ર નદીની અંદર દૂર દૂરથી લોકો સ્નાન કરવા આવતા હોય, એમને પણ ચામડીજન્ય રોગો, અન્ય રોગો પણ થઈ શકે એવી સંભાવનાઓ હોય. આ પાણી પીવાના પાણીમાં તેમજ ખેતીલાયક પાણીમાં પણ ઉપયોગી થાય છે. ઉપજાઉ જમીન બંજર બને અને જો પીવાની અંદર આ કેમિકલયુક્ત પાણી જાય તો લોકોની શરીરની સાથે ચેડા થાય, એના આરોગ્ય સાથે ચેડા થાય. આ ના થાય તે માટે આવા અધિકારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ, એના ઉપર પગલાં લેવા જોઈએ. અને આજના આપણા માધ્યમથી મારે એટલું જ કહેવું છે કે સરકારશ્રીની પણ આંખો ખુલે. આના બીજા ઘણા વિકલ્પો હોય છે જે કરી શકવા જોઈએ, એમને એ કરતા નથી અને દૂષિત પાણી છોડી અને પવિત્ર માતાને દૂષિત બનાવે છે, એ ખરેખર નિંદનીય બાબત છે.